વાગડની વૈશ્વિક ધરોહર ધોળાવીરાના નેશનલ હાઈવેનો આંખે દેખ્યો અહેવાલ જોઈએ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Ghanshyam Barot.
ના ના, ચાલુ જ રાખ, ચાલુ જ રાખ, તો જ ખબર પડશે ને વરસાદ છે. નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે જ્યારે અમે દેસલપર ગામેથી પ્રોગ્રામ પતાવી નીકળ્યા ત્યારે દેસલપર ગામમાં જ વરસાદ ચાલુ થઈ ગયો હતો. મારે તમને વરસાદની વાત કરું એના પહેલાંથી એના પહેલાં મુદ્દાની વાત એ કરવી છે કે આ ચિત્રોડથી બાલાસર સુધીનો એટલે કે બાવન કિલોમીટરનો નેશનલ હાઈવે છે. નેશનલ હાઈવે કહેવા કરતાં હું તો એવું માનું છું કે જે ગાડા ખેડૂ હોય ને એના રોડની સ્થિતિ પણ સારી હોય એવી પરિસ્થિતિમાં આ મિલિટરી રોડ છે. અહીં કુડા જામપર, લોધરાણી, ધોળાવીરા, બેલા, રાસાજી ગઢડા આવા ચારથી પાંચ મિલિટરી થાણા લાગે છે. એટલે એમ કહેવું હોય તો કહી શકાય કે આ મિલિટરીનો માર્ગ છે. આ માર્ગ છેલ્લા હું જોઉં છું ત્યાં સુધી બાર મહિનાથી એ જ પરિસ્થિતિમાં છે, પણ હજી જે પરિસ્થિતિ જે ખરાબ છે, રોડ છે કે રોડ ધોવાઈ ગયો છે કે ભગવાન જાણે સાફ કરી નાખ્યો છે, કાંઈ ખબર નથી પડતી. એવા દ્રશ્યો આગળ આવે એ જોઈ અને તમે ચકિત થઈ જશો, ખરેખર આને નેશનલ હાઈવે કહેવો કે શું, બસ એ તમારે વિચારવાનું છે, પણ તમે જોતા આવો. દર્શક મિત્રો, આ વસ્તુ એ છે કે તમે જોવો છો રોડ એક મિનિટ માટે ખાલી નથી રહેતો. આ રોડની કેપેસિટી કેટલી હોવી જોઈએ એ મને ખબર નથી, પણ આના માથે ઓવરલોડ ગાડીઓ ખૂબ હાલે છે, એના કારણે પણ આ રોડ કદાચ તૂટી ગયો હોય, પણ તૂટી જાય એ અલગ વાત છે ને ધોવાઈ જાય એ અલગ વાત છે. એટલે આખે આખો રોડ ક્યાંક ને ક્યાંક ધોવાઈ ગયો છે. પણ જુઓ તમે, આપ જોઈ શકો છો કે આ રોડ નેશનલ હાઈવે છે. તકલીફ અહીંયા થઈ છે કે નેશનલ હાઈવે થઈ જવાના કારણે સ્ટેટ રોડ દ્વારા કંઈ કરતા નથી, આમાં જિલ્લાને કંઈ જિલ્લા પંચાયતને કાંઈ લાગુ નથી પડતું. અને આ છે રોડની પરિસ્થિતિ. એક પણ ક્યાંય ડામરનું નામો નિશાન નથી દેખાતું, નથી દેખાતું એટલે ઠેઠ ઊંડે ઊંડે ક્યાંય નથી દેખાતું કે આનામાંથી ખરેખર ડામર હતો કે કેમ, કે આની પરિસ્થિતિ આપ જોઈ શકો છો. એક મિનિટ માટે આ રોડ ખાલી નથી રહેતો, સતત વાહનોની અવર જવર અને ઓછામાં ઓછા ખડીર વિસ્તાર હોય, પ્રાથળ વિસ્તાર હોય કે વાંઢો હોય, લગભગ હું માનું છું ત્યાં સુધી એંસીથી નેવું વિસ્તાર એવા છે કે જેને આ રોડ ઉપરથી સતત પસાર થવું પડે છે અને પરિસ્થિતિ આ છે. એકસો આઠમાં જો એકસો આઠ વાળાને ડિલિવરી કરતાં કોઈ શીખડાવ્યું હોય ને તો હું માનું છું ત્યાં સુધી એમાં સૌથી મોટો ફાળો આવા રોડોનો હોય છે. આપણે ઘણી વાર છાપાઓમાં વાંચતા કે એકસો આઠમાં ડિલિવરી થઈ ગઈ, ભાઈ ડિલિવરી થઈ જાય ને તમે રોડની પરિસ્થિતિ તો જો. અને તે એકસો આઠ વાળાને જે પ્રેરણા મળી છે એ ખરેખર આવા રોડોએ આપી છે એવું પણ આપણે કહી શકીએ. આ ફક્ત આટલા પૂરતું સીમિત નથી, હજી પણ આગળ પરિસ્થિતિ આ જ છે. જોઈ શકો છો રોડ કઈ રીતે તૂટ્યો છે. આમાં કોઈ એવું નથી કહી શકે એમ કે અતિવૃષ્ટિને કારણે તૂટ્યો. હકીકતમાં રોડ ઓવરલોડના કારણે તૂટ્યો છે અને ઓવરલોડનું ધ્યાન રાખવા માટે કદાચ આરટીઓ હોતા હશે, પણ આ વિસ્તારમાં તો આરટીઓનું કોઈ અસ્તિત્વ જ નથી. એટલે શું કહેવું એના માટે? ખાસ તો મુદ્દો એ છે કે આપણે અત્યારે જ્યાંથી નીકળી રહ્યા છે એ વિસ્તાર જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખનું ગામ છે, એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે નેશનલ હાઈવે બની ગયા પછી સ્થાનિક, અરે યાર તમે વિચાર તો કરો કે છ છ વિધાનસભાઓમાંથી સૌથી જો વધારે ગ્રાન્ટ આવી હોય અને કોઈ મેળવવામાં સફળ રહેવું હોય તો રાપર તાલુકાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજા. પણ ખાટલે મોટી ખોટ એ છે કે આ હવે નેશનલ હાઈવે બની ગયો છે, એટલે આમાં સીધા આપણે ગડકરી સાહેબને સંડોવી શકીએ, કારણ કે આ નેશનલ હાઈવે એટલે એ કેન્દ્ર સરકારને લાગે અને કેન્દ્ર સરકારના સૌથી એક્ટિવ અને પ્રમાણિક લેખાતા ગડકરી સાહેબ સુધી જો આ વિડીયો પહોંચાડવાનો કોઈ પ્રયાસ કરે, માન્યું તો કરશે જ, પણ આ ટ્રેક્ટર આવે છે કઈ રીતે આવે છે તમે જુઓ છો. ક્યાંય જો ભૂલે ચૂકે કાળો કલર તમને દેખાઈ જાય તો એના ડામર ન માનજો, એ કાળી કાંકરી છે, એટલે ભૂલે ચૂકે ડામરમાં ન માની લેતા, કારણ કે અહીં ડામરનું કોઈ અસ્તિત્વ જ નથી રહ્યું. હા, એટલું ચોક્કસ કે કાંકરી હવે ધીમે ધીમે પોતાનો રંગ દેખાડતી જાય છે અને ધીરે ધીરે મને એવું લાગે છે કે જો હજી બે ત્રણ મહિના ધ્યાન આપવામાં નહીં આવે તો કદાચ એક સમય આ હતો રોડ એવો પ્રશ્નાર્થ સર્જાઈ જશે. Ghanshyam Barot, Maa News Live, national highway, Dholavira.